જય માતાજી. છે ને ગામમાં ગૌસરે લાડવા હે ને, ત્યાં લઈ આવ્યા લાડવા. ગૌશાળા ગયા હતા ત્યાં આપણી વાસળિયું હારું ને ગાવડિયું હારું એને મેળ આવી ગયો. જોતા જ આ બેસતી લાડવા. અમારા ગામમાં હે ને ગાયું લાડવા બહુ હોય કાયમ.
કોક દી ખાલી જાય.
ત્યાં ગૌશાળા અહીંયા અટાણે મેં ચક્કર મારી આવ્યા હતા.
500-500, 600 લાડવા દઈએ એક એક ગાયને.
આપણી બંસીબેનને મેળ આવી ગયો. મીરું એ ખાઈ લીધા હોય એમ તો. આપણી મીરું એ પાંચક લાડવા તા ખાધા.
છ.
હે?
છ લાડવા.
છ લાડવા મીરું ખાઈ ગઈ.
હા.
મીરું છ લાડવા જેવડી દેખાતી નથી ને છ લાડવા ખાઈ ગઈ. નખાઈ પવાય ને માલ અહીં બંધ થઈ ગયા હે.
જો મેરું દેખાણી.
કાન હુરિયા સડાવે હો એ વખતની.
હલે બંસી.
બનો ઓલો એ દઈ દે.
એમાં પાણી નાખીને હલાવી દઉં તને જરા.
બનો આપણી છે ને ખાવા પીવામાં ઉત્સાહી બહુ છે. મારે ભાઈ જરીક ચટણી બહુ.
હાલ. અને પાણી પીધું તો? જો આપણે પાડો છે ને, માંડવી જરા કણકામી થઈ ગઈ. પાકી થઈ થોડીક. હવે આપણે જોવા જઈએ, કંઈક કરે તો હે નવીન. હવે શું કરે ને એ જોવાનું રહ્યું. 99% વાવે પાછું. પાછું વાવણું કરે, વાવણું મારો વાલો. લે લે, આ એવડી માંડવી થઈ ગઈ ને એને ધહી નાખે અને પાછું વાવે. આને કોઈ કહેવા વાળું હે? આ શું કરે? હે?
હાકો, બીજું શું કરે? હાકો, હા.
શું કરે પણ શું હાકા?
ડબલ દાંતે વાવો, ડબલ દાંતે.
ડબલ દાંતે વાવો તો માંડવી દેખાતી આવે.
એ ઊભી રહે.
ઊભી કાં રહી? કરમ દો.
ઊભી રહે.
પાછું વાવા. પાકું થઈ ગયું એટલે. હા, હવે કઈ વાવા?
28, 128. આ ભાઈ ધ્યાન રાખજે, હજી ખેરે તો હરખું ધ્યાન દેજે.
તો નહીં જવું.
તું હતો નહીં, નહીં આવું કર્યું. એ કે આ હું હતો નહીં ને આવું કર્યું. જોવા દેજે મને કે આ બધા કહે કેટલો કેટલો પડે, જરાક વધારી નાખો. ફોરો રાખ, ફોરો રાખ. ચાર દાંતે વાવે. હજી ફોરું રાખવાની જરૂર છે કઈ ના? હે? હા, એ બરોબર.
બરોબર. આમાં શું હોય ખબર? રસ્તો હાલે છે ને, ઓલું ઊન તો તારી હોય એટલે એ દાદા વધુ સારું. જ્યાં બહુ ફોરું કરે ને તો આ દાદા જીરી નાખે.
એ જરાક આમ નમાવી નાખો હાથીને.
નમા ઓલ પણ બધી વાયરું એમ ના આવતી હોય ને.
એ થાય. જો આપણે છે ને, એને તો થોડોક પાખો થઈ ગયો પાડો છે ને, આપણે બીક હતી થોડીક બળવાળામાં કેવરા છીએ. આપણે તો કડા જોડ છીએ જતા ઘાટી ફૂલ ઘાટું કકીંડી ના ઉતરી એવું ઘાટું થઈ ગયું. આવું કંઈક ઘાટું થઈ ગયું. કદાચ ઉતારો આવે, મૂંડો આવે તો બહુ ઉપાધિ નહીં ને. ફૂલ લગભગ વેતથી વધારે, એટલી એટલી વેત વેત દોઢ દોઢ વેત જેટલી બળ નાખેલ છે આમાં, ફૂલ બળ નાખેલ છે આમાં. બીક લાગતી કારણ કે તારો ઊંડો જવા દીધો તો ને થોડોક બીક હતી કે પાખું થવું જ થાય. હજી પાખું તો ના થયું, હજી એમ તો નીકળતું આવે છે. અમુક જગ્યાએ હજી નથી નીકળી રહી, હજી નીકળતું આવે, એટલે આપણે કંઈ વાંધો નથી. ફૂલ ઘાટું થઈ ગયું. ખડે છે તો ખરું, પણ હવે હાંકવાનું વેરું આવી જાય ને હાથી આવી જાય ને વહેલે તો વાંધો નહીં આવે. નકર પાછું જોયું જાય બીજું. હું દવા બવાનો ઈલાજ કરવો જોઈએ, કંઈક તો કરવું જોઈએ ને. તો હાલો, હવે છોકરાઓને ટાઈમ થઈ ગયો છે, તેડતા આવીએ આપણે. તમે વિડીયામાં બન્યા રહેજો આગળ આગળ. તો હાલો મિત્રો, આગળ હવે તમને હે ને બતાવું. અમે આજ હાથી હજી આવેલું નથી ને, હાથી આવેલું નથી તો ત્યાં આપણે જો આ માંડવી એમાં ખડ તો થઈ ગયું છે, પણ હાથે હાલે ને, હાથે આવેલા પહેલાં નેદવાનું ચાલુ કર્યા પહેલાં મેં કીધું એકવાર હે ને આને કીધું ચાલુ કરી દે આ ધોરિયાને, ત્યાં ધોરિયો કંઈક થઈ જાય ચોખ્ખો. આમાં ખડ તમને બતાવું કેવું થઈ ગયું, ફૂલ ખડ થઈ ગયું. આમાં ધોરિયામાં પાણી જતું હોય ને થઈ જ જાય, ધરાર વારંવાર નહીં રાખો ને ઘણી ઘણી તોય થઈ જ જાય. પાણી જતું હોય ને ઉનાળાને પાણી જડતું હોય એટલે ખડનો બિયારો થઈ જાય, કોઈ છોટો રહી ગયું હોય તો આમે એમાં પાણી જતું હોય એટલે ખડ થયા જ રાખે. મેં કીધું લે ને આ જરાક ઘુમરો માર લે ને તો ધોરિયો ચોખ્ખો થઈ જાય ને તો પાણી સરખું હાલે. જો અહીંયા કંઈક નેદવાનું એવું હાલે, પણ તુરદાર આડી બેસી ગઈ છે હતા. તો શું કરો, શું કરો?
કઈ નથી. આ જો ઝાડવાની સાફ સફાઈ કરી અને માલનું થાય બે થાય. ખડ છે અવળું અવળું કે માલને લીલાડો ચડી ગયો. એ આપણે ઝાડવા ચોખા થઈ જાય.
લોકો છૂટા થઈ ગયા છે અહીંયા.
ઝાડવાના ખડ પેલા કઢાય પછી માંડવી. ઘણા માણસ ખેતીના શોખીન હોય એ કહેતા હોય, આ કે ઝાડવાનું મોટા.
ખાવું ખાવું કાચું પાકું. તો હાલો હવે ધોરિયો હું તમને બતાવું. આમાં તો સરખું દેખાતું નથી એટલે સરખું બતાવું. જો અહીંયા નેદવાનું કામ ચાલુ છે અને આ કંઈક એટલો ધોરિયો છે ને નેદી નાખ્યો. જો આવું ખડ થઈ જાય ને, આ આપણું રામફળ આવું ખડ થઈ જાય ને પછી હે ને આ ડૂચો આવી જાય, પછી ઝાડવામાં હે ને પાણીના હાલ જો આ થળને આ કંઈક દાળમી કોરી ગઈ એટલે એને કાઢવી પડીએ. આવો ખડનો ડૂચો થઈ જાય ને એટલે પાણીને હાલવા ના દે, પાણીને હાલવા ના દે એટલે દોરિયો ગમે ત્યાં તોડી નાખે. જતા આવો બેરો કોઈને હોય આ સીરિયું ખડ જતા બધા ડબ્બા પડ્યા વચમાં. મેં થયો ને ઘાએ ઘા વહી ગયું ખડ જતા બધું લીલું નાઘેર થઈ ગઈ, લીલી નાઘેર. અવાર ઉકેડો આપણે અહીંયા રાખી દીધો છે, કારણ કે ઓલી બાજુ છે ને ધોવાય ને ઓલી બાજુ વી જતો હતો ને ત્યાં જગ્યાએ નહોતી, રસ્તો રોકાઈ જતો હતો. આમાં હજી આંબા વાવવાના છે આપણે. જો આ ધોરિયો છે ને એમાં આંબા વાવવાના છે. આવી કંઈક થઈ ગઈ આપણી માંડવી. કેવી ઘાટી પારવી છે એ કહેજો જરાક કોમેન્ટમાં.
તો આવી રીતનું છે બધું. હવે દ્રશ્ય બદલી જશે બધા ભાઈ, વરસાદ થઈ ગયો ને. આપણે અહીંયા કંઈક મકાઈ વાવવી છે, એટલે મેં કીધું ખડ થોડુંક ઉગી જાય ને દીકણે રાપ ને હાલી જાય ને પછી વવાય ને તો થોડુંક ખડ ઓછું થાય, પછી વાંધો ના આવે.
એક દી ઓલા રમેશભાઈ વીડિયો સોનલબેન કહેતા હતા ને, એને મેં ઝાડવા જોઈ નહીં જાજે, જરૂર પૂરતા જોઈ.
હા બોલ, આ કંઈક કહેતી હતી.
એમ કહું, એક દી ઓલા રમેશભાઈ વિડીયોમાં કોલવા વાળા સોનલબેન કહેતા હતા ને ઝાડવા જાજા જોઈ નહીં, વાત એ હાવ સાચી. કેમ કે ઝાડવાનું કામ બાયુને જ ચોખ્ખું કરવાનું હોય. ચોખ્ખું કરવા કોઈ લાગે નહીં અને ફળ ખાવા બધા આવી જાય અને આમાં કદડા થાય ને એની વાત ના પૂછો. આમાં ને આમાં રહી એકામાં હોય નહીં. એને તો કોઈ
સોનલબેન તો કહેતા હતા, પણ ઝાડવા હોય ને તો જ વરસાદ થાય.
વરસાદ થાય પણ તો બધા
રાજુ નતો કહેતો? રાજુએ કહેતો હતા ને કે ભાઈ વરસાદ તો જ થાય, ઝાડવા તો જોઈએ ને, નકર ઝાડવા વગર કેમ બધું આ જતા ઝાડવા વગર મેળ જ ના પડે.
ઘણે અમાર ઉપર પણ ફળ આવ્યા પછી ખાવા વાળા અહીં જાજા હોય, તો ચોખ્ખું કરવા વાળા કોઈ ના હોય.
ઝાડવા.
ને એમાં માર જેવી એકાવી બાઈ હોય ને એને તો તાણ પડે ને એટલે વાત જ પૂરીએ.
એમ નહીં, પણ ઝાડવા તો જોઈએ ને, ઝાડવા વગર કંઈ છે જ નહીં. છાંયે બેહવું હોય તો પછી ગોતવા જવા પડે. બાવળા પાસે તો હું બેહવા જાઉં?
એ જરૂર પૂરતા બેક રખાય છાંયા.
જરૂર પૂરતા કઈ નહીં, ઝાડવા હે ને તો બધું છે. ઝાડ હે તો જાન હે. ઝાડ
ઝાડવા વગરનું જીવન નકામું પડશે ને. ઝાડવા માપે મેળે બધું.
માપે મેળે નહીં, જેટલા ઝાડવા વાવો એટલા ઓછા જ છે. ઝાડવા વરાના ચાર પાંચ તો વાવવા જ જોઈએ.
વારસોરે કરવી જોઈએ.
વારસો તો એ અટાણે થઈ જાય, એવું કંઈ નથી. એને કંઈ ઝીણું ખડ નડે નહીં. પછી આ તો આપણે અહીંયા બકાલું વાવ્યું, બકાલું ના વાવ્યું હોત તો આમાં પંપ ભરીને મારી દે એટલે સફાયો.
હવે એટલી જીગા આમાં બગાડી, વળી બકાલાને ક્યારે જીગા બગાડવી એટલે
બસ એ જ વાંધો તમારો, ભાઈનો વાંધો છે. જીવ ટૂંકો હોય ને થોડોક, એટલે એમાં બકાલું ખો, બાકી નકર એમાં ધોરિયામાં બકાલું નાખો હો તો આમાં એક પંપ જોઈ નહીં તો એનો તો સત્યનાશ નીકળી જાય. સત્યનાશ કાઢતા હું વાર લાગે.
આપણે માંડવીમાં થાય. જો આ પાડો હું છટાય નહીં.
માંડવીમાં દવા નથી છાંટવી હો આપણે, હાથી હાલી જાય તો વાંધો નહીં આવે.
આપણે એકલા એકલા ફુગાડ કરીને.
આપણે જો હાથી એ બ્લેકમેન વા હાલે હે.
એ હાલી જાય ને એટલે આપણો વારો હવે જો ને આ કેદ થઈ ગયું. હાલી જાય ને એટલે આપણે આગળ આવવાનું હોય પછી આપણા ખેતરમાં. પછી આમાં હાંકવાનું હોય બાય જો આમાં.
હાથી હાથી તો હેરુત ને દવી જો હે ને.
વાયરું તો નહીં દેવી જ પડે ને, એમાં કઈ ના કઈ હાથી.
હા, તો પછી એક આયલ જાય ઈથી કઈ ઉકેલ ના થાય, દવા મારી જ દેવાય.
તો હાલો હવે આગળ આગળ જોતા રહેજો, મળીએ.
કાપું છું.